પલસાણા તાલુકાના જોળવા ખાતે ભાજપના ખેસવાળી કારે બુલેટને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ખાતે ગત તારીખ 21 જૂનના રોજ બ્રેઝા કાર અને બુલેટ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલકે પલસાણાના જોડવાથી 7 કિલોમીટર દૂર કામરેજના ઉંભેડ સુધી બુલેટ ઢસડીને ગયો હતો. બ્રેઝા કારે બુલેટને ઢસડતા રોડ પર તણખા ઉડ્યા હતા, ત્યારે રસ્તા પર પસાર થતા અન્ય એક કાર ચાલકે વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ થયેલા વિડીયોમાં કારના ડેસ્ક પર ભાજપનો ખેસ હોવાનું જોવા મળી રહ્યું છે, જેથી કાર માલિક ભાજપના નેતા અથવા કાર્યકર હોવાની આશંકા છે. ત્યારે બનેલી આ ઘટનામાં હજુ સુધી પોલીસને જાણ કરાઈ નથી. બંને પક્ષ વચ્ચે ઘટનાની રાત્રે જ સમાધાન થઈ ગયું હોવાની ચર્ચાઓ સાંભળવા મળી હતી.